મિત્રો, geetgazal મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે હું જે કાવ્ય રજૂ કરવા માગું છું એમાં એક વિરહની વાત છે. મનનો વિરહ હોય કે વ્યક્તિનો વિરહ હોય કે ઘણીવાર બધા પાસે હોય તો એ સદા દૂર લાગતા હોય એવી વાત છે આ કવિતામાં. જગતમાં કૃષ્ણ રાધાની પ્રીત અમર ગણાય છે, પણ જ્યારે કાનો ગોકુળ છોડીને ગયો તો રાધા તો સદા એકલી જ રહી ગઈ. એવી જ કંઈક વાત મારી આ કવિતામાં છે. તો મિત્રો, રજૂ કરું છું મારું કાવ્ય. હોય ભલેને પાસે તો એ દૂર સદા, હોય ભલેને પાસે તો એ દૂર સદા, મિલનની આસ તો એ વિરહ સદા, મિલનની આસ તો એ વિરહ સદા. ક્ષિતિજે મળતા આ ધરતીને આભ, ક્ષિતિજે મળતા આ ધરતીને આભ, ભ્રમણા નજરની બસ, ભ્રમણા નજરની બસ, છે પાસે તો એ દૂર સદા, છે પાસે તો એ દૂર સદા. પ્રેમીને મન કૃષ્ણ રાધાની પ્રીત અમર, પ્રેમીને મન કૃષ્ણ રાધાની પ્રીત અમર, ગયો કાનો ગોકુળ છોડી, ગયો કાનો ગોકુળ છોડી, રહી બસ રાધા એકલી સદા, રહી બસ રાધા એકલી સદા. મુસીબતોની ખાઈમાં, મુસીબતોની ખાઈમાં છોને ઘેરાય માનવી, મુસીબતોની ખાઈમાં છોને ઘેરાય માનવી, હો હામ હૈયે, હો હામ હૈયે તો થાય ઊભો માનવી સદા, હો હાય હમ હૈયે તો થાય ઊભો માનવી સદા. બસ વિનંતી એટલી જ કરું પ્રભુને હું, બસ વિનંતી એટલી જ કરું પ્રભુને હું, ઝીલીને પડકાર, ઝીલીને પડકાર કરો સામનો સદા, ઝીલીને પડકાર કરો સામનો સદા, હો પાસે કે દૂર તો એ દૂર સદા, હો પાસે કે દૂર તો એ દૂર સદા, મિલનની આસ તો એ વિરહ સદા, મિલનની આશ તો એ વિરહ સદા. તો મિત્રો, આ વેદના, આ દૂરી કાયમ રહેતી જ હોય છે.
આપણા વચ્ચેની દૂરી જો દૂર કરવી હોય તો મનથી પાસે રહેતા શીખી જવું જોઈએ અને કોઈની ભૂલ જોતા પહેલાં આપણે કહીએ છીએ ને કે એક આંગળી કોઈની સામે ચીંધીએ તો બાકીની ત્રણ આપણી સમક્ષ જ ફરે છે. માટે જ્યાં આપણે દૂરી દૂર કરવી હોય તો ભૂલોને માફ કરી આગળ વધતા રહીએ તો વિરહની વેદના ક્યારેય વેઠવી ના પડે. મિત્રો, મારું આ કાવ્ય જો આપ સૌને ગમ્યું હોય, ક્યાંક કોઈ મિત્રો વચ્ચે કંઈ ખટરાટ, કંઈ દૂરી થઈ હોય તેને દૂર કરવાનો પ્રયત્ન કરજો અને વિરહને જીવનમાંથી નાબૂદ કરી હંમેશા મિલનની આશા રાખજો. આ સાથે મારું આ કાવ્ય ગમ્યું હોય તો જરૂરથી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક બટન દબાવજો અને મિત્રોમાં એની પ્રેમપૂર્વક વહેંચણી કરજો. ત્યાં સુધી Shaila Munsha from Baroda. Bye bye. See you next Monday. See you. Bye.